અરવલ્લીના મોડાસા ખાતે ખલીકપુર ચોકી પુરવઠામંત્રીના વરદ હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું મોડાસાના માલપુર રોડ ઉપર આવેલ સહયોગ ચોકડી પાસે ખલીકપુર પોલીસ ચોકીનું આજે નાગરિક અને ભીખુ સિંહાજી પરમારના વરદ હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અરવલ્લી ભાજપ જિલ્લા પ્રમુખ ભીખાજી દુદાજી ડામોર મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા અને નાયબ પોલીસ વડા તેમજ બાઇડ ડીવાયએસપી વાઘેલા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું ખલીપુર હાઈવે ઉપર આ ચોકીથી અસામાજિક તત્વોમાં ડર રહેશે અને સાચા માણસોને ન્યાય મળે તે હેતુસર આ ચોકી શરૂ કરવામાં આવી છે ટ્રાફિક છે એની મૂવમેન્ટ વધારે રહે છે એને કારણે થઈ અને ચોકડી ઉપર ચોકીની જૂની ચોકી હતી જ પણ એ પાઇપલાઇનના કામ કામને કારણે એને ડિમોલિશન કરવી પડી એ આજે ચોકી નવી માન્ય મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબના હાથે ઉદઘાટન કરવામાં આવ્યું છે સાથે સાથે આજે પહેલું નોરતું છે નવરાત્રિનું અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે આખા જિલ્લામાં ચાર મોટા ગરબા છે જે કોમર્શિયલ છે એ સિવાય ટોટલ ત્રણસો ને ઓગણપચાસ શેરી ગરબાને બધું થઈને થવાના છે આ બધા જ ગરબાના આયોજકો સાથે મીટિંગ થઈ ગઈ છે એમને શું શું નિયમોનું પાલન કરવાનું છે ખાસ કરીને મોટા ગરબાવાળાએ સીસીટીવી રાખવાના છે પાર્કિંગ રાખવાનું છે પોતાના વોલન્ટિયર્સ પોલીસ સાથે સહયોગ એ તમામ પ્રકારની વ્યવસ્થા ઉપરાંત પોલીસ આ બધા ગરબાઓ ઉપર પોલીસ બંદોબસ્ત જે યુનિફોર્મમાં પણ હશે અને ખાનગી ડ્રેસમાં પણ હશે ટ્રાફિક મેનેજમેન્ટ પોલીસ દ્વારા કરવામાં આવનાર છે અને સરપ્રાઇઝિંગલી પોલીસ દ્વારા બ્રેથ એનેલાઇઝર સાથે ચેકિંગ પણ કરવામાં આવશે આમ અમને આ વિશ્વાસ છે કે આ બધી આ મિટિંગો અને આ પ્રકારના બંદોબસ્ત બાદ સમગ્ર જિલ્લામાં નવરાત્રિ શાંતિપૂર્ણ રીતે ઉજવાશે છેલ્લા બે દિવસથી અમુક મારામારીની ઘટનાઓ ઘટી રહી છે અને ખાસ કરીને જે આરોડ ઉપર નિર્માણાધીન જે કોમ્પ્લેક્સ છે ત્યાં ઘણા બધા એવા અસામાજિક તત્વો બેસતા હોય છે અને આ પ્રકારની ઘટનાઓ સર્જાતી હોય છે તો આ બાબતે પોલીસ કેવી કામ કોઈપણ ઘટના બને એટલે પોલીસ એની એફઆઈઆર કરી અને આરોપીઓ અરેસ્ટ કરવાની કામગીરી જ્યારે પણ બની છે ત્યારે કરી દીધી છે અને બાકી જે રોડ ઉપર પેટ્રોલિંગ અને હોટલો અને ગેસ્ટ હાઉસ ચેકિંગ એ અમારી ડ્રાઈવ સતત ચાલુ રહેશે આજે નવરાત્રોનો પ્રથમ દિવસ છે આજના આ શુભ દિવસે મોડાસા સહયોગ ચોકડી ખાતે પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું આ પોલીસ ચોકી જે અહીંયા બની છે ત્યારે સૌપ્રથમ તો પોલીસ ખાતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથે સાથે આ પોલીસ ચોકી અહીંયા બનવાથી આમ જનતાને કોઈ ક્રાઈમ ના બને કોઈ ગુંડા તત્વો બેફામ ના બને અને સાચા માણસોને ન્યાય મળે પોલીસ તંત્ર દ્વારા એટલા માટે આ ચોકીની અહીંયા જરૂરિયાત હતી અને આજે એ પૂરી થઈ છે બીજું આજે જ્યારે પહેલું નડતું છે ત્યારે મોડાસા શહેરની જનતાને અને ગુજરાતની જનતાને આ નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું તેમજ મા જગદંબા ગુજરાતની જનતાને સુખ સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરું છું બીજું કે જ્યારે એસપી તરીકે મનોહરસિંહ જાડેજા સાહેબ અહીંયા આપણે એમની વરણી થઈ છે નિમણૂક થઈ છે ત્યારે એમને આ તાલુકાના આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમને આવકારું છું થેન્ક યુ